તો સુરતમાં છઠ પૂજાને લઈ કોર્પોરેશનની તૈયારીઓ. સુરતમાં પંદર જગ્યાએ છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો પીપલોદમાં રાધાકૃષ્ણ મંદિર પાછળ પૂજન થશે. અંદાજે દસ હજાર લોકો એકત્ર થવાની શક્યતા છે. તો છઠ પૂજા માટેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. તો છઠ પૂજાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સુરતમાં કોર્પોરેશન દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
Surat એ મિની ભારત તરીકે ઓળખાય છે અને રોજગારી અર્થે અહીં અલગ અલગ રાજ્યના લોકો અહીં વસતા હોય છે. ત્યારે છઠ પૂજાને લઈને સુરતમાં પંદરથી વધુ સ્થળો પર આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, પીપલોદ વિસ્તારમાં આવેલા તાપી તટ કાંઠે અહીં જે છઠ પૂજા છે તે છઠ પૂજાનું અહીં આયોજન હાથ ધરવામાં આવ્યું છે. વિવિધ જે સમિતિઓ છે તે સમિતિઓ દ્વારા છઠ પૂજાને લઈને જે તૈયારીઓ છે તે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, બિહાર સમાજના જે લોકો છે તે લોકો દ્વારા અહીં જે છે તે અલગ અલગ જે સ્થળ છે તે સ્થળ ખાતે છઠ પૂજાનું જે આયોજન છે તે આયોજન અહીં કરવામાં આવ્યું છે. અંદાજિત હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો છઠ પૂજા માટે જોડાશે. ત્યારે આપણી સાથે અજય ચૌધરી જોડાયા છે. જી સર, કિસ તરહ કા આયોજન?
पूरे भारतवर्ष में और पूरी दुनिया में जहाँ पे भी बिहार और पश्चिम उत्तर प्रदेश के लोग हैं वहाँ पे छठ पूजा जो मनाया जाता है, उसी तरह Surat में वर्षों से Surat महानगर पालिका के सहयोग से मतलब बीसियों जगहों पे बहुत सुंदर आयोजन होता है छठ पूजा में। और मैं तो Surat कॉरपोरेशन को इस तरह से धन्यवाद देना चाहता हूँ कि शायद बिहार के नगर पालिकाओं में भी इतना बढ़िया इंतजाम नहीं होगा जितना Surat महानगर पालिका करती आ रही है। दो हज़ार चौदह से यहाँ पे भी हम लोग छठ पूजा करते हैं। माँ अम्बा मंदिर के पीछे, राधा कृष्णा मंदिर के पीछे यह स्थान है और बहुत बृहद प्रयास से समस्त बिहार झारखंड समाज ट्रस्ट की पूरी टीम, छठ पूजा के संयोजक हैं, सह संयोजक हैं, ये पूरी टीम है छठ पूजा की जो यहाँ पे सहयोग करती है। और हजारों हजार की संख्या में कम से कम दस हजार लोग सुबह के समय में होते हैं, शाम से ज़्यादा लोग सुबह में आते हैं। तो ये आयोजन दो हज़ार चौदह से हम लोग यहाँ करते आ रहे हैं और बरसों से Surat में इस परंपरा को निभाया जा रहा है।
સ્થાનિક કોર્પોરેટર આપણી સાથે જોડાયા છે. જી બેન, આ વખતે કેટલા લોકો ભેગા થાય તેવી શક્યતા, કેટલા સ્થળે પર આયોજન?
दस हज़ार लोग शायद यहाँ पे आने चाहिए और सुबह तक वो लोग रात भर यहीं रहते हैं और सुबह फिर उगते सूरज का पूजा करके फिर निकलते हैं। और Surat में इस बार पंद्रह से बीस जगह के बीच में ये पूजा हो रही है। अभी हम लोग नावड़ी ओवारा पर भी जाके वहाँ पे व्यवस्था देख कर आए हैं और अब यहाँ पर आए हैं। जो जो एस एम सी से सुविधाएं हम ज़्यादा से ज़्यादा उपलब्ध कराने की कोशिश करते हैं कि किसी भी सनातनी को तकलीफ नहीं आए।
તો આપે જે રીતે જોયું તે રીતે Surat મહાનગરપાલિકા દ્વારા પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યા પર કૃત્રિમ જે તળાવ છે તે અહીં ઊભું કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, અહીં જે રાધાકૃષ્ણ જે મંદિર આવ્યું છે, રાધાકૃષ્ણ મંદિરની પાછળ આ રીતે જે છઠ પૂજાની જે વિધિ માટેનું જે પ્રોપર જે તૈયારીઓ છે તે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે. અંદાજિત દસ હજારથી વધુ જે લોકો છે તે લોકો છઠ પૂજામાં જોડાશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.